નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં માર્ગ અકસ્માતના બનાવ દિન પ્રતિદિન વધી રહ્યા છે. શનિવારે રાત્રે શહેરના બે અલગ અલગ વિસ્તારોમાં અકસ્માતની ઘટનાઓ બની હતી, જેમાં એક યુવકનું મોત થયું છે અને ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. પહેલો અકસ્માત શનિવારે રાત્રે 10:30 વાગ્યાની આસપાસ શહેરના માનવ મંદિર પાસે થયો હતો. પૂરપા ઝડપે જઈ રહેલા કાર ચાલકે બેફામ રીતે કાર હકારી રહ્યો હતો, જેના કારણે કાર બેકાબૂ બની હતી. કાર એક્ટિવા અને મોટરસાયકલ સાથે અથડાઈ, ત્યારબાદ રસ્તાની બાજુમાં આવેલા વિજય પાન પાર્લરમાં ઘૂસી જઈ અને પલટી ખાઈ ગઈ હતી. આ દરમિયાન કારે પાન પાર્લરની બહાર ઊભેલો 27 વર્ષીય કલ્પેશ સોલંકીને અડફેટે લીધો હતો, જેના કારણે યુવક ફૂટબોલની જેમ ઉછળીને નીચે પટકાયો હતો. ઘટનામાં કલ્પેશ અને ટુ વ્હીલર ચાલકને ઈજા થઈ હતી. તેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં કલ્પેશનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અન્ય એક અકસ્માત શહેરના એસજી હાઈવે પર શનિવારે રાત્રે લગભગ 1:45 વાગે બન્યો હતો. વૈષ્ણોદેવી સર્કલ પાસે રહેતા આધેડ પરેશ પાલૈયા સોલા બ્રિજ પાસે નજીકની ફોર્ચ્યુનર હોટલની સામે તેમના એક્ટિવા પર કામ પરથી ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે એક કાર ચાલકે તેમને ટક્કર મારી, જેના કારણે પરેશભાઈ પડી ગયા હતા અને તેમને ઈજા પહોંચી હતી. તેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.